મારો બેટું, સૌથી પહેલા આ 10 લાખ રૂપિયાનું શું કરવું એનો પ્લાન તો કાંક ઘડવો પડશે. સૌથી પહેલા તો હું એક સાયકલ લઈ લઉં, એટલે આ હેડવાનો તો મટી જાય ને. અને પછી હું આ 10 લાખ રૂપિયામાંથી બે ચાર જોડી કપડાં લઈ લઉં, અને મારે ચંપલે નથી એટલે બે ચાર જોડી ચંપલે લઈ લઉં. અને આ 10 લાખ રૂપિયામાંથી મારે રહેવા માટે એક નાનચીક ઓરડી કરી નાખું, એટલે રહેવાની તો તકલીફ ના પડે. અને આ 10 લાખ રૂપિયામાંથી એક નાનો પાનનો ગલો કરી નાખું, એટલે ચાહે મજૂરી કરવા તો ના જવું પડે. ઘરનો ધંધો હોય તો બીજે ચાહે કામ ગોતવા જવું ના પડે. પણ સૌથી પહેલાં તો હું 10 દાડાથી લગાતાર હેડી રહ્યો છું અને ચાલી ચાલીને મારા ટાંટિયા ભમી ગયા છે, એટલે ઘરે જઈને પહેલાં તો 2-4 દાડા આરામ કરવો છે અને પછી જે થવું એ થાય, જે કરવું એ ભગવાનની મરજી. ચાલો ત્યારે જય સિયારામ. મારો બેટું, હું કેટલો બધો મૂર્ખ છું. બાપુએ મને એમ કીધું કે મારી પાસે 1 કરોડ રૂપિયા છે, તો હું કેટલો મૂર્ખ છું કે માગી માગીને ખાલી 10 લાખ રૂપિયા માગ્યા. લાય લાય, હજી એ વહેલું છે, હું જઉં પાછો બાપુ પાસે. ચાલો ત્યારે હું જઉં બાપુ પાસે અને જો હાલે તો થોડાક વધારે પૈસા લઈ આવું. મારું બેટું, બાપુ કને જઈતો રહ્યો છું, પણ બાપુ પૈસા આલે તો સારું છે, નકે ઉપાધિ છે.